જ્ઞાનપત્ર ચાર, ઈચ્છા અને આનંદ. છ માર્ચ ઓગણીસો હન્નું, બેંગલુરુ આશ્રમ, ભારત. બધી ઈચ્છાઓ સુખ માટે છે. દરેક ઈચ્છાનું લક્ષ્ય એ જ છે ને? છતાં તમારી ઈચ્છા તમને તમારા ધ્યેય સુધી કેટલી વાર લઈ જાય છે? જ્યારે ઈચ્છાઓ પૂર્ણ થાય છે, ત્યારે તે વધુ ઈચ્છાઓને જન્મ આપે છે. શું તમે ઈચ્છાઓનો સ્વભાવ ગણ્યો છે? ઈચ્છા એટલે કે સુખકાલ છે અને અત્યારે નથી, નહીં. સુખ ક્યારે આવતીકાલમાં હોતું નથી. તે હંમેશા વર્તમાનમાં હોય છે. જ્યારે તમે ખુશ હોવ, ત્યારે તમારી ઈચ્છાઓ કેવી રીતે હોઈ શકે? અને જ્યારે તમે ઈચ્છાઓની પકડમાં હોવ ત્યારે તમે કેવી રીતે ખુશ રહી શકો? ઈચ્છા તમને સુખ તરફ લઈ જવાની ખાતરી આપે છે. હકીકતમાં તે આ કરી શકતી નથી. અને તેથી તે માયા છે. જય ગુરુદેવ.